તો વાત કરીએ સુરતની, તો દુબઈ ખાતેથી ભારત સહિત અનેક દેશોમાં સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય મિલન દરજી ગેંગ વિરુદ્ધના ગુજસી ટોક ગુનામાં નાસતા ફરતા મુખ્ય આરોપીની ધરપકડ સાયબર ક્રાઇમ સેલે કરી છે, જ્યાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સના માર્ગદર્શન હેઠળ ડેપ્યુટી પોલીસ કમિશનર વિશાખા જૈન અને સહાયક પોલીસ કમિશનર એસ ઈ ડેનિયલ્સના નેતૃત્વમાં ટેકનિકલ સર્વેલન્સના આધારે રાજપ્રકાશભાઈ રૈયાણી નામના આરોપીની ઝડપી અને સફળતા મળી છે. ત્યારે આ ગુનાની પાછળનું નેટવર્ક સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલા એક ઓફિસમાંથી ચલાવવામાં આવતું હતું, જ્યાં ચાઇનીઝ ગેંગ સાથે મળી વિવિધ ભારતીય એકાઉન્ટ્સના ઉપયોગથી મોટા પાયે સાયબર ફ્રોડ આચરવામાં આવતું હતું. રેડ દરમિયાન પોલીસે મોટી સંખ્યામાં mobile phone, debit cards, passbook, chequebook, SIM card, હિસાબની ડાયરીઓ અને કોમ્પ્યુટર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વિશેષ વાત છે કે ચાઇનીઝ ગેંગ સાથે મળી અને આ ગેંગ ભારતમાં ફ્રોડથી મેળવેલા નાણાંને ઇન્ટરનેશનલ લેવલે ટ્રાન્સફર કરતી હતી, જ્યાં પોલીસે ખુલાસો કર્યો છે કે માત્ર કેનેરા બેંકના જ બસો એકસઠ એકાઉન્ટ મારફતે નેટ બેન્કિંગ દ્વારા નાણાકીય વ્યવહાર કરવામાં આવતો હતો. ત્યારે હાલ તો આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે માનનીય ગૃહમંત્રી સાહેબ, સીપી સાહેબ અને જેસીપી ક્રાઇમ સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ સાયબર ક્રાઇમ ક્રાઇમ સેલની ટીમ દ્વારા ગુજસી ટોપના એક આરોપી રાજ રૈયાનીને ઝડપી પાડવામાં આવેલ છે. આ જે ગુનો છે ગઈ ગઈ સાલે દસમા મહિનામાં નોંધાયેલ હતો અને એમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં આવતી એક ઓફિસ જે મોટા વરાછા ખાતે ઉપસ્થિત છે ત્યાં રેડ પાડવામાં આવેલ હતી અને એ ઓફિસના રેડમાં કુલ અઠ્યાવીસ મોબાઈલ ફોન, અઢીસો સિમ કાર્ડ, એકસો અસી જેટલા પાસબુકો અને એના સિવાય જે ત્યાં લેપટોપ હતો, જે લેપટોપ મળી આવેલ હતો એ લેપટોપમાં લગભગ બેસો બેસો એકસઠ જેટલા બેંક અકાઉન્ટમાં નેટ બેન્કિંગ મારફતે નાણાંનો વ્યવહાર પણ ચાલતો હતો. તો આ રેડમાં જે મુખ્ય ગેંગ લીડર છે મિલન દરજી, એ મુખ્ય રીતે દુબઈ ખાતેથી કામ કરે છે અને જે રાજ રૈયાની છે એને એમનો કૌટુંબિક ભાઈ તરીકે એમને સંપર્કમાં આવ્યો હતો અને જે ચાઇનીઝ ગેંગો સાયબર ક્રાઇમ આચરે છે એમને જે સાયબર ક્રાઇમ આચરવા માટે જે બેંક